હિંમતનગરના તખતગઢ ગામે આજે સ્વામી પુરુષોત્તમાનંદજીના ષોડશી પ્રસંગે સ્વામીજી દ્વારા સંતોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આજે તખતગઢ ગામ ખાતે સ્વામી પુરુષોત્તમાનંદજીના ષોડશી પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં લક્ષ્મીનારાયણ મંડળ ટ્રસ્ટ અને તખતગઢ યુવક મંડળ, મહિલા મંડળ સર્વ મંડળો ભેગા જોડાયા હતા અને આયોજન કર્યું અને સર્વપ્રથમ આવેલા સંતોનું ઢોલ નગારા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં સ્વામી પુરુષોત્તમાનંદજી દ્વારા આમંત્રિત કરેલા તમામ સંતોનું પુષ્પહાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું, ષોડશી અર્પણ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં તખતગઢ અને આજુબાજુમાં રહેલા ગામો પણ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા તમામ સંતોના આશીર્વાદથી હરિભક્તોએ ધન્યતા અનુભવી હતી.
આજે તખતગઢ ખાતે પરમ પૂજ્ય સ્વામી શ્રી પુરુષોત્તમાનંદજી મહારાજ જે તખતગઢમાં રહે છે, એમણે ષોડશીના પ્રોગ્રામનું આયોજન કરેલું અને જુદા જુદા સ્થળેથી સોળ સંત મહાપુરુષો આપણા ગામમાં અહીંયા ષોડશીના પ્રોગ્રામમાં હાજર રહેલા અને દરેક સંત મહાત્માઓને એમને ષોડશીમાં સોળ વસ્તુઓ આપવામાં આવી છે.
વિશેષ શું પ્રોગ્રામ હતો કે?
વિશેષમાં સંતોની અમૃતવાણીનો લાભ મળ્યો અને આ ગ્રામજનોના સાથ સહકારથી અને સાથે સહપરિવાર ગ્રામજનોએ ભોજન પ્રસાદ લીધો અને એમનું સંતોનું સામૈયા ઢોલ વગાડી અને કરવામાં આવ્યા.
શું નામ આપણું?
મારું નામ જયંતિભાઈ દેવજીભાઈ પટેલ, તખતગઢ.